નવેમ્બર માસમાં થયેલા કમોસમી માવઠા દરમિયાન ખેડૂતોના ખેતરમાં ઉભેલા એરંડાના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. સરકાર દ્વારા ખેડૂતોના ખેતરમાં થયેલા નુકસાનનો સર્વેની શરૂઆત કરાઈ. જોકે સર્વે પૂર્ણ થયાને સમય વીતવા છતાં પણ આજ દિન સુધી ખેડૂતોને સહાય ન ફાળવાતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. બનાસકાંઠા જિલ્લો એ ખેતી અને પશુપાલનને વરેલો જિલ્લો છે. જિલ્લાના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જોકે છેલ્લા કેટલાક સમયથી એક બાદ એક કુદરતી અને માનવ સર્જિત આફતોને કારણે ખેડૂતો પોતાના ખેતીના વ્યવસાયમાં નુકસાની ભોગવતા આવી રહ્યા છે ને નવેમ્બર માસમાં થયેલા કમોસમી માવઠા દરમિયાન ખેડૂતોના ખેતરમાં ઉભેલા એરંડાના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થતું હતું. જોકે આ નુકસાનની ભરપાઈ કરવા ખેડૂતોએ માંગ કરતા સરકાર દ્વારા ખેડૂતોના ખેતરમાં થયેલ નુકસાનનો સર્વેનો શરૂઆત કરાઈ. જોકે સર્વે પૂર્ણ થયાને સમય વીતવા છતાં પણ આજ દિન સુધી ખેડૂતોને સહાય ન ફાળવાતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તો બીજી તરફ તાજેતરમાં રવિ સિઝન દરમિયાન ખેડૂતોએ પોતાના ખેતરોમાં રાયડા સહિતના પાકોનું વાવેતર કર્યું હતું ને ખેતરોનો રાયડો તૈયાર તો થઈ ગયો, પરંતુ બજારમાં રાયડાના ભાવ ખૂબ જ નીચા જતા ખેડૂતો નારાજ હતા. જોકે તેવા સમયે સરકાર દ્વારા ખેડૂતોનો રાયડો ટેકાના ભાવે ખરીદવા રજીસ્ટ્રેશનની શરૂઆત કરાઈને મોટાભાગના મોટા પ્રમાણમાં ખેડૂતોએ રાયડો ટેકાના ભાવે વેચવા રજીસ્ટ્રેશન તો કરાવ્યું, પરંતુ સરકાર દ્વારા જિલ્લાના દરેક તાલુકા મથકે રાયડાની ખરીદી માટે માત્ર એક એક સેન્ટર ફાળવાયું છે, જેને લઈને ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતોની હાલાકીને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું છે અને ખેડૂતોને એરંડાના પાકમાં થયેલા નુકસાનનું વળતર ચૂકવવામાં આવે અને રાયડાની ખરીદી માટે જિલ્લાના દરેક તાલુકા મથકે એકથી વધુ સેન્ટર શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. જો સરકાર દ્વારા ખેડૂતોની આ માંગ નહીં સ્વીકારે તો આગામી દિવસોમાં ધરણા સહિત ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. ત્યારે જોઈ રહ્યું કે સરકાર ખેડૂતોની માંગ સ્વીકારે છે કે પછી ખેડૂતો આંદોલનના માર્ગે વળવા મજબૂર બને છે.
ઓકે, શું બાબતે રજૂઆત કરી?
આજે બનાસકાંઠા જિલ્લાના મંત્રી સાથે તમામ તાલુકાના પ્રમુખોએ કલેક્ટર કચેરીએ રજૂઆત કરી છે કે અત્યારે એરંડ રાયડાનો ભાવ ખૂબ નીચો છે, ત્યારે રાયડાની ખરીદી માટે ખૂબ મોટા પ્રકારમાં નોંધણી થઈ છે. ખેડૂતો ટેકાના ભાવે આ વર્ષે ભરાવાના છે, ત્યારે તાલુકા મથકે એક જ કેન્દ્ર જે ફાળવવામાં આવે છે. જો એક જ કેન્દ્ર હશે તો ખૂબ ગીર્દી થવાની છે, ખૂબ લાંબા સમય સુધી એ રાયડાને ખરીદવો પડશે અને તેમાં વજન ઘટવાની પણ શક્યતાઓ રહે છે. અત્યારે ખેડૂતોને પૈસાની જરૂર હોય અને લાંબા સમયે મળે તો ખેડૂત દેવાદાર બને તેવી પરિસ્થિતિ છે. ત્યારે દરેક તાલુકા મથકે એકથી વધારે કેન્દ્રોની ફાળવણી કરે અને અત્યારે ચાલુ કરી અને એક મહિનામાં ખરીદી પૂરી કરે એવી વ્યવસ્થા કરવાની હતી. બીજું, નવેમ્બરમાં જ્યારે માવઠું થયું હતું ત્યારે ભયંકર એરંડાને નુકસાન થયું હતું. એરંડાના નુકસાનને એ ટાઈમે સર્વે પણ કર્યું છે, પરંતુ સર્વેનો રિપોર્ટ મોકલ્યા પછી સરકારે કોઈ જાહેરાત કરી નથી, ખેડૂતોને વળતર આપવા માટેની કોઈ જાહેરાત નથી. ત્યારે ખેડૂતોમાં ખૂબ રોષ છે. જો વળતર માટેની કોઈ જાહેરાત નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં ભારતીય કિસાન સંઘ અનિશ્ચિત મુદતના ધરણા કરશે.
તેના સિવાય જે નર્મદાના તળાવો છે એમને પણ ત્રણ કિલોમીટરની મર્યાદામાં આવતો હોય તો સરકાર પોતાની રીતે નિયમ કરી કરે. એ આ મુદ્દાઓને લઈ અને અમે આજે રજૂઆત કરી છે. અમારી રજૂઆતને ધ્યાને લઈ સરકાર આગળ કાર્યવાહી કરે, નહીં કરે તો આવનાર સમયમાં મોટું આંદોલન કરશે કિસાન સંઘ.